આપણો છે કે આની કોઈ માણસ છે સાંભળાય એમ ની એનું રેઢે રેઢું જાય કોઈ સાંભળતું જ નથી પણ આપણે દેશી રીતે વિચારો કે કોંગ્રેસ નો ઉમેદવાર જીતે તો એને પાંચ વર્ષ શું કરવાનું તમારી વચ્ચે આવીને એમ જ કેવાનું સરકાર મારું સાંભળતી નથી એ સિવાય કઈ કહેવાનું આવે સરકાર તો ભાજપ ની જ બનવાની છે આગુ પશુ કઈ છે જ હવે ડોટ હોય એ બને કે પોણા બહે આ એટલું જ નક્કી કરવાનું છે બાકી તો બધું પતી ગયું છે જય શ્રી કૃષ્ણ હું આખો પેલો રાઉન્ડ પૂરો કરીને હવે અહીંયા આવ્યો છે એમાં ક્યાંય કોઈ જગ્યાએ ભારતીય જનતા પાર્ટીના રથ ને રોકી શકાય એવું કોઈ ચિહ્ન ગુજરાત ની અંદર દેખાતું મોડું બે ઓહાણિયું કરીને કે ભાઈ મારી ત્યાં સરકાર છે નહીં અમારું સાંભળતી નથી આપણે એમાં મત બગાડે નહીં કોઈ ઈ હમાસાર ગામે ગામ દેજો આખા રાજ્યમાં નક્કી થઈ ગયું છે આપણે નોખું પડવે કઈ જરૂર આપણા લેબજીજી ઉભા છે એવું મને કોકે ગીત હવે એ તો આપણા જણ કેવાય એને આવું કરવું નહીં જોઈએ ખરેખર સિનિયર આગેવાન છે પાર્ટી પસંદ કરે કોઈ પણ ને આપણા કાર્યકર્તાનો કોઈ પણ નો વારો આવે અને કોઈ પણ લડે કમળનું નિશાન લડે ભલા અને તમે અટાણે લડીને પછી તમારે શું કરવાનું એ બને સમજાવો લ્યો એન મનો જીતી ગયા એને કોણ ત્યાં જવાનું સરકાર તો ભાજપની જ હોય દિલ્હીમાં તમે કોઈ નો વારો નથી દિલ્હી કોઈની તો સડકું જ બંધ છે ભાઈ ત્યાં તો આપડી સરકાર બેઠી જ છે અહીંયા બે હવાની છે તો તમારે જ પછી વાયા મીડિયા પાછું આવીને તો અમારી પાસે જવું પડે ને તેવું વાયા મીડિયા આમ થઈ નું કેડીએ થી ક્યાંક જવું એની કરતા હાઈવે ઉપર પરવીણ જાય છે એની હારે હાલો ત્રાહા બાંગા ફાટામાં ક્યાંય ખોટા મત નો બગાડાય લોકશાહી છે ને અને એમ કોક માનો લેબજી ખીજાણા તો હવે બીજા કોક હોતે ને ખીજાય ત્રીજા હોતે ને ખીજાય ગામે ગામ થી એક જણો ઉભો રહે તેમ કઈ ચૂંટણીઓ થાય એવું કોઈ દી હાલે નહીં એનો કોઈ અર્થ જ નથી ભાઈ કોઈ વ્યક્તિ હાટવા ધારાસભા કે લોકસભા કે સરકારો કે પાર્ટીઓ કે એવું ના હોય એ તો પાર્ટીના આધાર ઉપર હાલવાનું હોય આપડો છે કે હે હા એટલે એને શું માણસ ક્યાંય જડતા નથી એ હવે કીધું કે આણી કોઈ માણસ છે સાંભળાય એનું રેઢે રેઢું જાય માણસો તો છે નહી એની મારું એવું માનવું છે કે તમે આમ તો હવે આ વાત ગામે ગામ જઈને કરો તો આખો જિલ્લો એક ધારો હરખો આલે બીજું કે આપણી જે બહુમતી આવે ને એ હવે હાદી બહુમતી નથી પહોંચાતી આપણે તમને બધાને ખબર છે કે લોકસભામાં આપણા બધા ખરડા ટના પણ રાજ્યસભામાં નાના મોટા નડે છે એટલે ત્યાં ઠેગલી ખવી પડે આપણે એ રાજ્યસભામાં બમ્પ આવે ક્યાંથી ધારાસભામાં ધારાસભામાં હોય સંખ્યા તો ત્યાંથી ઈ બમ્પ દિલ્હીમાં જાય એટલે ધારાસભામાંથી કોઈ ઠેગલી ન્યા ન જાય એવું અહીંયા સોખું કરી નાખો એટલે અને તમારે તો ફરજિયાત હરખું કરવું પડે કારણ કે તમારા જણને રાજ્યસભામાં ગુજરાતની વિધાનસભા એ મોકલ્યો છે એટલે આ જિલ્લામાંથી તો કોઈ ન આપવું આ જિલ્લાની જવાબદારી વધે ને તમને લોકસભાનો ઉમેદવાર નહીં રાજ્યસભાનો ઉમેદવાર એ તમને દિનેશ અનાવડિયાના રૂપમાં પાર્ટી આપ્યો એટલે હાથ ધારા સભ્ય આપ્યા કહેવાય એક આપ્યો ને હાથ ધારા સભ્ય આપ્યા કહેવાય એક લોકસભાના સભ્ય ને હાથ ધારા સભ્ય આવે આવું કામ પાર્ટી આપણી કરતી હોય અને તમે બધા ખેડૂતો છો તમને બધાને વધારે સમજાવવું એને બદલે તમે તો અનુભૂતિ કરવા વાળા છો તમને તમારા ખાતામાં છ આવે છે ઓલીકોર શેવાડે આવતા હોય એટલે હાથ ઊંચો કરો એટલે એટલા હાટું કરાવે કોઈક નો આવ્યા હોય તો આપણને ખબર પડે એનો આનો અર્થ તો એ થયો નીકળે છે એ ડીસા સુધી પાકી થઈ ગઈ સરપંચો કોઈ બેઠા છે સરપંચો આજુબાજુ ગામ માંથી કોઈ સરપંચ આવ્યા હોય તો હાથ ઊંચો કરો આ તો પહેલે બેઠા છો તમે સરપંચ છો

ભારત સરકારના નાણા પંચના કેટલા રૂપિયા એવા કેટલા રોકડા ગણાઓ કેટલા એવા પંદર લાખ કયું ગામ ભાદરા અમારા સરપંચ આવ્યા જ રાખે છે કેટલા આવે છે એ ગીણ્યા નથી હું નીકળું ત્યાં સુધી ગણી ચીઠી લખી રાખજો અમારા સરપંચો ગણવામાં વાર લાગે એટલા રૂપિયા ભારત સરકાર તમારા ગામડાઓમાં મોકલે હું કાર્યાલય થી નીકળું ને તો મને પાર્ટી વાળા ના પાડી છે કે તમે હું સભામાં પૂછતા નહીં કે પૈસા આવ્યા કે નહીં લાઈન ઉભા થાય ને એને એમ કીધું કે બે વર્ષથી કઈ આવ્યું નથી તો મારે ગાડી ગોતવા મુશ્કેલી પડે કે ન પડે પણ મને પાકો ભરોસો છે આપણા નરેન્દ્રભાઈએ જે વ્યવસ્થા ગોઠવી છે ને એ વ્યવસ્થામાં કોઈ ખામી ન હોય દિલ્હીથી નીકળેલો રૂપિયો ભોગી ગયો હોય એટલે અમે બોર્ડ માર્યું છે કે અમારી સરકાર ભરોસાની સરકાર ભરોસો છે એટલે પહોંચી ગયો મિત્રો આપણે ખેતી કરતા આપણે પંચાયત એ આપણી વ્યવસ્થાઓ પંચાયતના ખાતામાં ભારત સરકારના પૈસા આવે ખેડૂતના ખાતામાં ભારત સરકારના પૈસા આવે અને તમારે આ પંદર લાખ વીસ લાખ પચીસ લાખ રૂપિયા લેવા થઈને કઈ ધક્કા ધીધો એવું કઈ ક્યાંય નહીં કલેક્ટર ડીડીઓ ટીડીઓ મામલતદાર ધારાસભ્ય સંસદ સભ્ય કઈ નહીં જ રે જય જગન્નાથ નરેન્દ્રભાઈ થી સીધા નાથા ભાઈ કોઈ જ નહીં ભાઈ બોલો આવી વ્યવસ્થા મોદી સાહેબે કરી હોય અને સરપંચોને ને આવો વ્યવહાર ભારત સરકાર કરતી હોય તો હું તો ખાલી તમને હમાસા દેવા આવ્યો છું